તમારું સ્વાગત છે એક મારા નવા વિડીયોની અંદર. આ વિડીયોમાં આપણે વાત કરશું જે ગોલાઈવાળા દાઢામાં કલટી અથવા દાતી આવી છે તેના વિશે, અને તેનું રીઝલ્ટ પણ વિડીયોમાં જોશું, કેવી બેસે કેવી નથી બેસતી, એ પણ ફૂલ કડક જગ્યાની અંદર, જેથી પૂરો વીડિયો જરૂરી જોવો. સામાન્ય રીતના દાતી એ સીધા દાઢાની અંદર જ આવતી, ગોલાઈ ન આવતી દાઢાની અંદર. પણ થોડાક સમય ત્યાં દાઢાવાળી દાતી વધવા લાગી છે. લોકોનું એવું માનવું હોય છે કે આ દાતી થોડીક વધારે બેસે છે ઓલી દાતી કરતાં. તે સાચી વાત છે કે ખોટી વાત તે જાણવા માટે પૂરો વીડિયો જરૂર જોવો. અમુક જગ્યાએ દાતી કહેતાય, અમુક જગ્યાએ આને કલટી કહેતાય અને અમુક જગ્યાએ નવિયા પણ કહેતાય. આપણે આ વિડીયોમાં દાતી કહીશું. તમને જે હાલમાં વિડીયોમાં ટ્રેકટર દેખાય એ જગ્યા ઉપર હાલતું, એ જગ્યા કોઈ પોસી અથવા નરમ જગ્યા નથી. આ ફૂલ બાંધેલી અને ફૂલ કડક જગ્યા છે. ત્યારે જ આપણે જાણવા મળશે કે આ દાંતીને કેવું રીઝલ્ટ આવે. હવે આપણે ગેરની વાત કરી લઈએ તો ગેર છે પેલો હાઈ, દસ ઉપર આરપીએમ કાંટો રાખ્યો છે અને આપણે પિસ્તાલીસ હોર્સ પાવરનું ફોર એટ ફાઇવ આવે છે ટ્રેકટર, તે છે પાણી વગરનું આઈસર. જે આપણે હાઇડ્રોલિકનું સેન્સિંગ હોય તે આપણે મીડિયમમાં રાખ્યું છે, ફૂલ સેન્સિંગમાં નથી રાખ્યું. ટાયરમાં હવા પણ ઓછી નથી કરેલી અને પાણી પણ ભરેલું નથી. જો આ ડાબ ઉગી ગયો એવી કડક જગ્યા છે. આપણે ખારસ આવે એ જગ્યા છે. જુઓ તમે, આ બાધી બહુ જાય આ જગ્યા, તો પણ આપણે એક નંબર રીઝલ્ટ આ દાંતીની અંદર જોવા મળી રહ્યું છે. કોઈ રીતના ટ્રેક્ટરમાં ખોટો દાબ પણ નથી પડતો. આ દાતી મારું ટ્રેકટર રોજ ભાડે ચાલતું જ હોય, પણ નરમ જગ્યામાં રીઝલ્ટ જોવાની મજા ન આવે, જેથી હું વાત જોઈને બેઠો હતો કે કડક જગ્યા આવે ત્યારે વીડિયો બનાવીશ. આ કડક જગ્યા આવી જેથી મેં વીડિયો બનાવ્યો. જુઓ તમે કેવું રીઝલ્ટ છે, એક નંબર રીઝલ્ટ મને જ લાગ્યું. હજુ તો આપણા ટ્રેક્ટરના ટાયર પાછળના પાંત્રીસથી ચાલીસ ટકા જ છે, જો વધારે હોત તો આથી પણ વધારે બેસી શકે. આમાં દાઢાઓની સંખ્યા નવ છે અને આપણે ગેલ્વેની નથી, લોખંડની છે. ના ના વજનની વાત કરીએ તો આપણે બસો સાઠ કિલો જેટલો વજન છે. જો આવું રીઝલ્ટ આપણે મળી રહ્યું છે. મારી પાસે આને પહેલાં જે દાતી હતી તે ગોલાઈ વગરના દાઢાવાળી આવે તે હતી, તેમાં કામ સારું નહોતું મળતું, બેસતી નથી જોઈએ અને ટ્રેક્ટર પણ ખૂબ પકડતી હતી, જેથી આપણે એવરેજમાં પણ ફરક પડે અને ટ્રેક્ટરની અંદર લોડ પણ વધારે પડે, જેથી મેં દાતી બદલાવી નાખી. આ વીડિયો કોઈ જાહેરાત અથવા પ્રમોશન વીડિયો નથી કે મને પૈસા દઈને નથી. આ દાંતીવાળા ભાઈઓએ કીધું કે તમે દાંતીનું પ્રમોશન કરી દો. તમને કેવું લાગ્યું તે તમે કોમેન્ટ કરી દેજો. મને તો એક નંબર રીઝલ્ટ લાગ્યું. કડક જગ્યાની અંદર જુઓ કેવું હાલે, પાંસિયા જેવી જ ખેડ કરે છે. બાકી મેઇન વાત તો એ છે કે જે દાંતી વધારે બેસતી હોય એટલે ટ્રેક્ટર પકડી રાખે, ટ્રેક્ટરમાં લોડ વધારે આવે, ટાયર સ્લીપ મારવા લાગે. આમાં એ પણ નથી થતું. અને જગ્યાની વાત કરીએ તો ખૂબ કડક જગ્યા, ખૂબ બાંધે ગયેલી જગ્યા છે. આ ડાબ ઉગી ગયો, તમે તેના ઉપર અંદાજ મારી શકો કેટલી પડતર હશે આ જગ્યા. આ દાંતીની અંદર આપણે જો ગેલવી લાઈનની લઈએ તો વજન વધી જાય વીસ કિલા જેટલો. લોખંડની મને યોગ્ય લાગી હતી, જેથી મેં તો લોખંડની જ લીધી ને બે ત્રણ મહિના થયા આપણી પાસે હે આ દાંતી એના.
બાકી ગમે એવી દાતી હોય થોડું ઘણું ટ્રેકટર ઉપર પણ રહીએ. મારી પાસે જે હોલેન્ડ છે ટીએક્સ આવે આપણે હેરંગ એક્સલમાં, છતાં પણ સ્લીપ વધારે મારશે આઈસર કરતાં. આઈસર સ્લીપ નથી મારતો એટલું જેટલું હોલેન્ડ મારે તેટલું. જેથી હું ભાડે જાઉં દાતી આપવા ત્યારે આઈસર લઈને જ જાઉં. બાકી તમે અવાજ ઉપરથી સમજી શકો કે ટ્રેક્ટરમાં કેટલો લોડ છે, કેટલો લોડ નથી પડતો. જો ટાયર પણ સ્લીપ નથી મારતા. આ રીતના બે હે, એમ નથી કે ખાલી વીડિયો બનાવવો એ માટે થોડુંક ઊંડું બેહાડ્યું. આ રીતના ઝાકીએ આપણે. જો આવું રીઝલ્ટ છે. જો આ ડાબ પણ ઉગી ગયો આ જગ્યામાં, એટલી પડતર જગ્યા પડી છે. એવું પણ નથી કે મેં સીધી લઈને સીધો વીડિયો નાખી દીધો કે આ દાતી તમે જુઓ. આ દાતીનો મારી પાસે ઘણા દિવસોનો અનુભવ છે, ઘણા દિવસથી હું આને ભાડે આપું છું, તો મને એક સરખું જ રીઝલ્ટ મળશે. હજુ તો પોસી જગ્યા હોય તો આથી પણ વધારે બેહે દાતીમાં. મારે અંદાજે આ સેલો માપ છે, આથી વધારે દાતી ન બેસી શકે પહેલી વાર કડક જગ્યાની અંદર. બાકી સવડા હાંકીએ એટલો ઘાર તો ન જ કરી શકે દાતી. અમુક ખેડૂત ભાઈઓ દાતીને બીજા હાઈમાં હાંકતા હોય તો અમારે બીજા હાઈ ગેરમાં ન હાલે, કડક જગ્યા હોવાને લીધે પહેલા ગેરમાં ઝાંકવું પડે. એમાં પણ ચાલીસ હોર્સ પાવર ઉપર હોય તો જ પહેલા ગેરમાં હાલે, બાકી લો મારવો પડે, લો ટાપ લો ત્રીજો. આપણે તમારી જગ્યાની અંદર દાતી કેટલામાં ગેરમાં હાલે તે તમે કમેન્ટ કરી દેજો. બાકી વિડીયોને શેર કરી દેજો આગળ, કારણ કે એક વીડિયો બનાવવામાં ખૂબ વધારે મહેનત લાગતી હોય. જો આવું રીઝલ્ટ છે, તમને કેવું લાગ્યું રીઝલ્ટ તે પણ તમે કમેન્ટ કરી દેજો. મને તો બહુ સારું લાગ્યું, એક નંબર. આવા જ ખેતીને લગતા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ.